મજૂરીથી મોટા ભાઈને હાથમાં છાલ્લા પડી ગયા. ગરીબો પણ ખુશી ઉજવી શકે દિલના ઉમંગોથી, અમારા આંગણે આઝાદ એવો કોઈ અવસર હો. મને 8 આના આપને. 10 વર્ષના દીકરાએ માતા આગળ માંગણી રજૂ કરી. 8 આના? આટલા બધા પૈસાનું તારે કરવું છે શું? દિમાગ ચસકી તો નથી ગયું ને? લાભુબહેને આઘાત પામીને પૂછ્યું. મારે કંપાસ પેટી લેવી છે, નિશાળમાં હંધાઈની પાસે છે. ભૂમિતિના માસ્તર રોજ મને આંકણીથી મારે છે, ભાઈબંધ દોસ્તારો મારી મસ્કરી કરે છે. આપને 8 આના? આવું શું કરે છે માં? આજથી 45 વર્ષ પહેલાની સત્ય ઘટના. ઉપરનો સંવાદ આજે ભલે કાલ્પનિક લાગતો હોય, પણ એ વખત સાચો હતો. સૌરાષ્ટ્રના એક સાવ નાનકડા ગામડાના ગરીબ પરિવાર માટે એક આખો રૂપિયો એટલે સોનાનું બિસ્કિટ કહેવાય અને 8 આના એટલે ચાંદીની પાટ. આ અણસમજુ બાળકને કોણ સમજાવે કે ઘરમાં કાણો પૈસો પણ નથી, તે 8 આના ક્યાંથી કાઢવા? બાવટાનો લોટ મસળતી મજબૂર માતાની આંખોમાંથી બે આંસુ ખર્યા અને લોટ સાથે ભરી ગયા. સારું થયું, રોટલો જરાક નમકીન થઈ ગયો. શાકનો તો સવાલ જ ક્યાં હતો. ખખડી ગયેલું ખોરડું હતું અને ઘસાઈ ગયેલા પતિ પત્ની હતા. પતિનું નામ દયાશંકર, પત્નીનું નામ લાભુબેન. સંતાનમાં બે દીકરાઓ હતા, મોટો નગીન અને નાનો રમણ. કંપાસ બોક્સની લક્ઝુરિયસ ડિમાન્ડ કરનાર દીકરો એટલે રમણ. પાંચમા ધોરણમાં ભણતો હતો, હોશિયાર હતો. ગરીબ માવતર માટે ભવિષ્યની કાજળઘેરી વાદળી ફરતે વીંટળાયેલી એકમાત્ર સોનેરી રેખા આ નાનો દીકરો રમણ જ હતો. મોટો નગીન જન્મથી મૂક બધિર હતો. શરીરથી મજબૂત અને ખડતલ, પણ બોલવાથી સાંભળવાથી શૂન્ય. બેટા, એક દિવસ પૂરતો ખમી જા, કાલ સુધીમાં જોગવાઈ કરું છું. માએ આંખની કીકી જેવા દીકરાને વાયદો આપીને એ વખતે તો ચૂપ કરી દીધો. અંદર ખાને તો એ પણ જાણતી હતી કે આખા ગામમાં એક પણ માણસ 8 આના જેવી માતબર રકમ ઉછીની આપવાનું નથી. આમ છતાં લાભુબેને રાત્રે પતિ દયાશંકર સમક્ષ વાત મૂકી. દયાશંકરના પહેરણના ખિસ્સામાંથી 8 આના તો નીકળે એમ ન હતા, એટલે છાતીમાંથી નિસ્સાસો નીકળ્યો. અટાણે આજુબાજુના 8 ગામ ખૂંદી વળું છું ત્યારે 4 જણાના પેટ ભરાય એટલો લોટ માંડ મળે છે. 3-3 વરહના ઉપરા છાપરી દુકાળે ખેડૂતોને ખાલી કમ કરી મેલ્યા છે. કે 8 આના કોની પાસેથી લાવવા? સવારે લાભુબેને કાનમાં પહેરેલી સોનાની પાતળી વાડી ઉતારી આપી. લ્યો, નારણજી વાણિયાની દુકાને ગીરવે મેળીને જે રકમ આવે ને એમાંથી આપણા રમણ હાટુ કંપાસ પેટી લઈ આવો. ના, ગીરવે ન મેલતા, પછી છોડાવશે કોણ? વેચતા જાવજો ને. રમણીયાને તો ઉઠતાની સાથે કંપાસ પેટી મળી ગઈ.
એણે માના અડવાણા કાન જોયા હશે કે નહીં એ કા રમણ જાણે કા રામ. રમણ ભણતો ગયો, પ્રથમ નંબરે પાસ થતો રહ્યો. મોટો નગીન ચૂપચાપ જોયા કરતો. ક્યારેક માં રડતી હોય તો એ હાથનો ઈશારો કરીને પૂછતો, શું થયું, તું કેમ રડે છે? ક્યારેક બાપુને હાંફતા જોઈને પૂછી લે, થાકી ગયા, મારા ખભે ઉંચકી લઉં? એનું પાડા જેવું અલમસ્ત શરીર જોઈને ઘોર ઘોરાણી નિસ્સાસો નાખી દેતા. ભગવાને આવું શરીર દીધું, આટલું બળ આપ્યું, પણ એક વાચા ના આપી. સાંભળી ન શકે એનું તો સમજ્યા, પણ એટલું બોલી શકતો હોત તો એ ગોરી બનીને પડખે ઉભો રહ્યો હોત. બોર્ડની પરીક્ષા માટે ભાવનગર જવાનું થયું. નાણાંની સમસ્યા સામે આવી. આખી પાંચમા ધોરણની કપાસ પેટી લાવવા જેવી નાની સમસ્યા નહોતી. ભાવનગરમાં 4-5 દી રહેવા જમવાનું, આવવા જવાનું બસ ભાડું અને 5-10 રૂપિયા વધારાના, એમ 100-150 રૂપિયાનો મામલો હતો. માંગવા જેવું એક ઘર બચ્યું ન હતું અને વેચવા જેવો એક પણ દાગીનો રહ્યો નહોતો. લાભુબહેનના ઘરકામની કમાણીમાંથી 75 રૂપિયાની બચત હતી. બાકીના 75 નું શું કરવું? રમણ શિક્ષણની ઇનિંગ્સમાંથી રિટાયર્ડ હર્ટ થઈને ફેંકાઈ જાય તે પહેલા એનો મોટો ભાઈ રનર બનીને એની મદદે ધસી આવ્યો. પતરાના કાટ ખાધેલા ચોરસ ડબ્બામાંથી ચીથડે વીંટ્યા 100 રૂપિયા ધરી દીધા. ત્રણ જીવ સામટા પૂછી બેઠા, આટલા બધા રૂપિયા તારી પાસે ક્યાંથી? શબ્દો માટે અવકાશ જ ન હતો. હાથ અને આંગળીઓ સવાલ પૂછતી હતી અને નગીનના ઈશારા જવાબ આપતા હતા. સરવાળે જે સાંભળ્યું તે આવું હતું. તમને લાગતું હતું ને કે આ બહેરીઓ આખો દી રખડ્યા કરે છે, પણ હું રખડતો નહોતો. હું રોજ સવારથી સાંજ લગી દાડી કરતો હતો. આપણા ગામમાં તો કોણ મને મજૂરી આલે, એટલે બાજુના ગામડામાં જઈને ખેતકામ કરતો હતો. મને ખબર હતી કે આને પરીક્ષા ટાણે પૈસા જોશે, નહીં આપીએ તો ભાઈ રડવા બેસશે. આટલું સમજાવ્યા પછી નગીન નાચ્યો, કૂદ્યો, હસ્યો અને રમણના હાથમાં તાળી મારી. પછી બે હાથ ચત્તા ધરીને તાળી માંગી પણ ખરી. મા બાપ ને રમણ ત્રણેય એક સાથે રડી પડ્યા, કેમ કે મૂક બધિર નગીનની હથેળીમાં ખેત મજૂરીના નિશાન જેવા છાલ્લા પડી ગયેલા હતા. ગરીબ ઘરોના તેજસ્વી બાળકો કેવી રીતે ભણે છે ને એ વાત આ સ્વિસ બેંકમાં ગુપ્ત ખાતા ધરાવતા ભ્રષ્ટ નેતાઓને નહીં સમજાય. સાક્ષરતા અભિયાનો ચલાવતા શિક્ષણ પ્રધાનોને નહીં સમજાય. જ્ઞાન સત્રો ગજાવતા સાહિત્યકારો કે એક્ટિવિસ્ટોને નહીં સમજાય. આ બાળકોની વેદના સમજવી હોય તો ગરીબની ગોદમાં જન્મવું પડે, ભણવું પડે ને ઠેસ ઠેબા ને ઠોકરો ખાતા ખાતા આગળ વધવું પડે. રમણ આ રીતે આગળ વધ્યો. રજાઓ પડે ને રમણ ગામડે આવે ત્યારે એક દ્રશ્ય અચૂક ભજવાતું. નગીન કાગળના પેકિંગમાં વીંટાવેલું નવું નક્કોર શર્ટ રમણના હાથમાં મૂકી દેતો અને પછી ખુશીનો માર્યો નાચવા માંડતો.
રમણ એને સમજાવે કે મારી પાસે 2 જોડી કપડાં છે, ત્રીજાની જરૂર નથી, શા માટે કષ્ટો વેઠે છે? પણ નગીન સાંભળે તો ને. ધીમે ધીમે રમણને પણ સમજાતું ગયું, મોટો ભાઈ એના પોતાના સુખ માટે આ બધું કરે છે, મારી ખુશી માટે નથી કરતો. રમણને સારી સરકારી નોકરી મળી. રાજકોટમાં રહેવા બંગલો પણ મળ્યો. તરત દયાશંકરનો પત્ર આવ્યો, બેટા, સારા સારા ઘરની કન્યા માટે માંગા આવવા માંડ્યા છે, તું હા પાડે તો. 4 દિવસની રજા લઈ રમણ ગામડે ગયો. 40 કન્યા જોઈ નાખી. જે સર્વોત્તમ હતી એને પસંદ કરી લીધી. પછી પિતાને કહ્યું, બાપુ, હું જાણું છું કે તમને મારા લગ્નની ઉતાવળ છે, પણ મને થોડાક દિવસનો સમય આપો. સગાઈ ભલે આજે કરી નાખો, પણ લગ્ન માટે. દયાશંકરને કઈ સમજાયું નહીં, પણ તેમણે હા પાડી. રાજકોટમાં રોજ રોજ રમણ દસે દિશાની માહિતી મેળવતો રહેતો હતો. એક દિવસ એને જેની તડપ હતી એવા સમાચાર મળ્યા. એણે ગાડી મારી મૂકી. ગામથી દૂરના બીજા એક ગામના ન્યાતના એક ગરીબ ખોરડા સામે ગાડી ઊભી રાખી. ઘરમાં બેઠેલા આધેડ મોભીને ઓળખાણ આપી પછી પૂછ્યું, સાંભળ્યું છે કે તમારી દીકરી સાસરેથી પાછી આવી છે? બાપ રડી પડ્યો. હા, શું થાય, જમાઈ જમડા જેવો નીકળ્યો. મારી રંભાને રોજ ઢોર માર મારે. દીકરીએ 2 વાર ઝેર ખાધું, 3 વાર કુએ પડવા ગઈ, પણ નસીબ નબળા હશે તે બચી ગઈ. હવે જિંદગી આખી અમારા માથે બોજનો ડુંગર બનીને જીવ્યા કરશે. હું એ ડુંગરને લઈ જવા આવ્યો છું. મારા મોટા ભાઈ છે, મૂંગા બહેરા છે. જો તમને વાંધો ન હોય તો. બાપ વિચારવા લાગ્યો. એટલામાં કમાડ પાછળ સંતાયેલી રંભાનો અવાજ સંભળાયો, બાપુને શું પૂછવાનું, હું તૈયાર છું. એટલી ગાળો ખાધી છે ને કે હવે તો મૂંગો ધણી જ મીઠો લાગશે. પણ મારે એક દીકરી છે એનું શું? રમણે એક ક્ષણ પણ વેડફ્યા વગર જવાબ દઈ દીધો, તમારી દીકરી એ અમારી દીકરી. ઈશ્વરે અમને બહેન નથી આપી. આ લક્ષ્મીને જીવનભર ખબર નહીં પડવા દઈએ કે મારા ખાનદાનનું એ બુંદ નથી. વધારે કઈ પૂછવું છે? વાત પાકી કરીને રમણ સીધો પોતાના ગામડે ગયો. બધી વાત કરી. નગીન મૂંઝાઈ રહ્યો હતો કે આ બધું શું ચાલી રહ્યું છે. રમણે ઈશારો કરીને સમજાવ્યું. પોતાના માથા પર હાથ લઈ જઈને વાળનો ચોટલો ગૂંથવાનો સંકેત કર્યો. નાકની ચૂની દર્શાવી, બે પગના કાલ્પનિક ઝાંઝર પહેર્યા ને છમકાવ્યા ખરા. નગીન સમજ્યો કે વાત તો કોઈ બાઈ માણસની ચાલી રહી છે. પણ પછી એ વધારે મૂંઝાયો. પૂછ્યું, કોના માટે? આ ઈશારાના પ્રતિસાદમાં રમણે સંકેત કર્યો, તારા માટે. ઘરમાં આનંદનો દરિયો ઉમટ્યો. રમણ આનંદથી પાગલ બનીને કૂદી રહ્યો, નાચી રહ્યો અને મોટાભાઈ પાસેથી તાળી ઉઘરાવી રહ્યો. નગીન રડી પડ્યો. દાયકાઓથી એની હથેળીમાં પડેલા છાલ્લાના નિશાન નાનો ભાઈ ક્યારેક તો રૂઝવશે એવી એને શ્રદ્ધા હતી. આ રીતે પીળા રંગની પીઠીથી ભરી દેશે એવી તો એને કલ્પના પણ ક્યાં હતી.
કેવો લાગ્યો તમને આ ગરીબ કુટુંબનો પ્રેમ અને કેવી લાગી વાર્તા એ કોમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. અને હા, વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.